જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે આ જગ્યા પર અને કઈ રીતનું છે એ પણ તમને આપણા હરીભા સમજાવશે. એટલે હાલ આ જગ્યા સાફ સફાઈ કરાવવાની છે. મફુકા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. કમ્પ્લીટ જગ્યા થઈ જાય એટલે આપણે ચેલેન્જની શરૂઆત કરીએ. તો ખરેખર જોરદાર એમ કે ચેલેન્જ બનશે, મજા આવશે. અને ચેલેન્જ
દેશી ચેલેન્જ.
દેશી ચેલેન્જ છે. આ જગ્યા ચોખ્ખી કરી થોડું રેત જેવું કરવાનું છે અને ઓમાં નાખવાનો છે રૂપિયો. બે ટીમો પાડવાની છે. જોવો છે કે કોણ જીતે છે. દેશી ચેલેન્જ છે એકદમ. તો જગ્યા જુઓ તમે, રેત કમ્પ્લીટ કરવાની છે કારણ કે વરસાદના કારણે થોડું ઘાસ વધારે ઉગ્યું છે.
બોલો બા,
કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે ચેલેન્જ ચાલુ કરી દઈએ.
મસ્ત ચેલેન્જ છે, મજા આવી જાય.
રૂપિયો રૂપિયો,
હા, રૂપિયો ગોતવાનો હો. નહીં કહેતા કે હીરો ખોવાનો નહીં, આ રૂપિયો
હા, હીરો હીરો કચરામાં નાખવાનો છે, પછી હીરો ગોતવાનો છે. એના બદલે આપણે રૂપિયો નાખવાનો છે, કારણ કે રૂપિયા હોમે ઇનામ છે એટલે બધા માણસો ઇનામ માટે થઈને હોમો રૂપિયો ગોતશે.
રૂપિયો છે. કમાઈ લે.
ચાલુ જ છે. વાહ, કમ્પ્લીટ.
ફેરથી ફેરથી વન મોર.
તો ભાવે ચૂનો નાખે છે અને એ પ્રમાણે આપણે રાખવાનું છે, એટલે અંદર એની બહાર કોઈ ના જાય. રાઉન્ડ બધું કમ્પ્લીટ તૈયાર કરેલું છે. હા, દાબી દાબી ને એટલે ભૂંકાય નહીં, દેખાય પાટો કમ્પ્લીટ.
આટલા એરિયામાંથી રૂપિયો ગોતવાનો છે, કિસ્મત વાળા ગોતી જાય.
હા,
તો બળુબા ટોટલ ચૌદ માણસો છે, એટલે હાથ હાથ માણસોને બે રાઉન્ડ આપણે પાડવાના છે, બરાબર? એક થી હાથ ને હાથ થી ચૌદ. તો એક થી હાથમાં જે માણસો આવશે એને પાંચ મિનિટનો ટાઈમ મળશે રૂપિયો ગોતવા માટે, બરાબર? અને એ હાથ જણામાંથી જેને રૂપિયો જડશે એને પાંચસો રૂપિયા ઇનામ મળશે, બરાબર?
બરાબર, રેડી રેડી.
બે રાઉન્ડ છે એટલે ટોટલ બે વિજેતા આપણે કાઢવાના છે.
જેના રૂપિયો જડે એ જ લઈ જાય. હા,
તો જોઈએ કે પહેલા એક થી હાથમાં ચિયા ચિયા માણસો આવે છે.
હાલે ભાવે છે બધાને.
શું સહેલે
લઈ રહો ભાઈ, લઈ લેજો, લઈ રહો ભાઈ, લઈ રહો ભાઈ.
લઈ લો, એક એક ચીઠી લઈ લો બધા.
આપણે બળુબા હાઉની ચેડ પડી હોય ને એ લેવી.
એક મફુગાન ચિઠ્ઠી આલ દે.
બરાબર. એ તો પહેલા રાઉન્ડમાં આવે કદાચ બીજા રાઉન્ડમાં આવે એવું થાય.
જે ટળીને ગયો તો ને છ નંબર બરોબર.
પેલી મફુકાન ચીઠી આલી. છ નંબર. હા,
એક જો અભિક અને લ્યો તમારી આ જો
સાત નંબર.
નવ નંબર, નવ
આ બે નંબર બે ચિઠ્ઠીઓ વધી છે.
ભાઈ એક થી હાથ હોય ને એ હમણાં આવતા રહેજો બધા.
હા, એક થી હાથ આ બાજુ,
એક થી હાથ વાળા હમણાં આવતા રહો.
ત્રણ નંબર મારા ભેળે ચિયો મગજ આપણે હવ હવની છેલ્લે નંબર ચીઠી હે.
બે નંબર આવતા રહો. એટલે ભાઈ એક થી હાથ.
એક થી હાથ આ બાજુ આવતા રહો. ચાર નંબર રખી તો આ બાજુ આવતો રહે. આ આ લાઈનમાં આવતો રહે.
ટીમને કોઈ ફાયદો નહીં, બરોબર?
અરે કપે હાથ મેલે દેખ મારા મગજ વાળો ચિયો આયો કીધું જેમ દડે આનાથી નામ છે.
એક નંબર. એ અભિક,
ઓય, એ કોઈ એવું છે પાછું જે જડે એને.
તમે
અભિક પહેલો, બરાબર?
દસ નંબર
અને સરવણ પોત ને હું છ, બરાબર?
બધા આપણા
પેલા બે જણા ઓમાઈ ગયા, હાથ થઈ ગયા.
બરોબર.
ગમે એના મોય આયા છે.
રેડી?
એ અભિક આવતો
લ્યો ચીઠીઓ એક જણા ફાઇનલ.
તમાર તમારી ટીમો ચમ આટલા ચાર ચાર પાંચ
આવે ને પેલા બે.
એટલે અભિક ને કિશન બે આવી ગયા, પેલા સરવણ બે.
એમાં બરાબર ટીમ થઈ ગઈ.
બળુભા, એ બળુભા, એ બળુભા,
હા,
એ અભિક હેડો કે.
જલુભા ટેન્શન છે, કોઈક રૂપિયો ગોતી નાખશે જો કાલે.
એ ભાઈ ચિઠ્ઠીઓ લાવજો, ચિઠ્ઠીઓ લાવો,
સાઈન લઈને આયા તો ગોતી નાખો.
આપણે આપણે શું થવાના હે?
ચિઠ્ઠીઓ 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 લાવજો.
એ તઈ બે પહેલા રાઉન્ડમાં છો, આવી જાઓ હેડો.
ભરીને ડબ્બા મેલ દેવા, બરોબર? આમ છૂટી કરી મેલ.
ઓવે
વાથન આવજો, વાથન વાથન.
તો બાજ જેવી નજર તો બાજ
વચ્ચેના હેડતા અભિક, વચ્ચેના હેડતા.
તો કમ્પ્લીટ ચેલેન્જ ચાલુ કરવાનું કર્યું. ચા આવી એટલે નહીં કહેવાય કે લોચા લોચા એટલે લોચા પડ્યા. તો ચા પીને આપણે શરૂઆત કરી દઈએ.
વાહ,
અને જે વગડામાં ચા પીવાની તો આખી ખરેખર મોજ જ અલગ છે.
ચા બની હે.
હા,
એ પેલા પાલા નહીં પડે અંદર ગાડી.
તો પેલી બાજુ દિલીપ, દિલીપ ચા નહીં પીવી?
એ કિશન, ગાડી પાલા નહીં પડે.
હા, અરે ચાની તો મોજ હોય.
સુપર ચા બને, હોટલ નો કોઈ ના.
રીલ બિલ બનાવો ચાનું,
હાલે હડો બનાવ.
લાય બનાવું.
તો વળુભા જોઈ લો, એક થી હાથમાં કિશન, વાઘુભા, હું, ભાવેશ, પછી શ્રવણ, અભિક અને ફૂમતાડજી. આપણે આ હાથ જણા છે, બરાબર? પહેલા રાઉન્ડમાં તો જોઈએ કે આ હાથ જણામાંથી સિક્કો કોણ ગોતી કાઢશે, કોણ પાંચસો રૂપિયા જીતશે, બરાબર?
ચો રૂપિયો પડે, રૂપિયો ચોકમ પડે.
બરાબર બરાબર. તો
અમે અળવા ફરીને ઉભા રહ્યા છે. હવે પેલી ટીમ વાળા રૂપિયો હંતાડશે ગમે તે જગ્યાએ, બરાબર?
હા, તો ખાસ વાત કે કારણ કે ઓયાની ટીમમાં ભરતસિંહ હતા, પણ ભરતસિંહને ફોન ચાલુ છે ને એટલે આ આ ટીમમાંથી કિશનના ટીમમાં લીધો છે.
હા, ફોન આવ્યો. હા,
એટલે હાથ આ બાજુ કર્યા ને હવે ભરતસિંહ આ ટીમમાં જતા રહી, એટલે ભરતસિંહ આરી ટીમમાં જતા રહી.
બીજા રાઉન્ડમાં આવશે રહ્યા.
તો હવે આપણે ભૂપતજી પાછળ રૂપિયો નાખશી, એના રૂપિયો નાખી અને આર્યા અળવા ફરી રહ્યા છે એટલે બધા ગોતવા નીકળશે પહેલી ટીમ. રેડી ભૂપતજી?
હા બળુભા,
ભૂપતજી નાખે રે.
કોઈ તાકતા નહીં ખાલી.
અરે ના તાકે યાર, ઈમાનદાર.
તમે કહો તાણી,
ગદ્દારી નહીં કરે.
તમે સ્ટાર્ટ કહેજો, પછી અમે વહીથી ફરશે, બરાબર?
પેલા પંચમ પત્તો ગણો બધા.
વાહ, મારું ચાલુ હોય બે ગ્રાઉન્ડ ચાલુ હો ભૂપત.
હવ હવ રેડી. ઉભા રહો, હાલ નહીં હો.
રેડી હો બળુભા, નખાઈ ગયો રૂપિયો.
હવે હું ત્રણ ગણું એટલે ગોતવા નીકળી પડો. બરાબર? રૂપિયો નખાઈ ગયો છે.
ટાઈમિંગ ચાલુ કરી દઈએ.
કેમેરો મેં અધર કર્યો તો રૂપિયો આવ્યો કે ના આવ્યો, પણ ભૂપત આવ્યો કમ્પ્લીટ.
એ ટાઈમર ચાલુ કરજે અંકુ, પાંચ મિનિટ.
ટાઈમર ટાઈમર પાંચ મિનિટ ની અંદર રૂપિયો ગોતવાનો છે, બરોબર?
બરાબર
ઉભા રહો, ટાઈમર ચાલુ કરવા દો.
બરાબર બરાબર. ભરતજી તમે પેલી ટીમમાં જતા રહો હવે. આ ટીમમાં કિશન લાવે તમારો ફોન ચાલુ છે એટલે બરાબર.
કિશન ને લાવી દીધો આમાં.
રેડી? કોણ પાંચ મિનિટ ટાઈમ રાખવાનો?
હા હા
ટાઈમર ચાલુ કર, તમે સ્ટાર્ટ કરી દો.
ટાઈમર ચાલુ કરી દો, કેમેરામાં જ રાખજો.
કોળી લીધો કે
એક બે ત્રણ. જોઈ લો રૂપિયા પાછળ બધાને હીરો પડ્યો છો. હીરો હીરો હીરા માટે પાંચસો રૂપિયા લેવાના છે.
પાંચ પચીસ ના ઝઘડામાં મારો
ચિયાના રૂપિયો જડે છે. મારા નજીક કેમેરો રાખવો પડશે કારણ કે હરખે આવશે જ નહીં.
હોય યાર.
બળુભા તમે અંદર ફરે છો તમે તાર
ભાઈ
ના ના ચાલે ચાલે.
શૂટિંગમાં તો ચાલે, શૂટિંગમાં હતો ના.
હા, દાડ્યા દાડ્યા.
એ બધા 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 રૂપિયો બધા કેમેરા બધા કિશન ના રૂપિયો જડી ગયો, ટૂંક જ સમયની અંદર રૂપિયો જડી ગયો, જોરદાર કહેવાય.
શાબાશ શાબાશ શાબાશ.
કિશન ખરેખર હું તાર બાજુમાં રહ્યો તો સારું, તો કેમેરામાં જલ્દી આવી જત.
અને બકાવા વાળા રહી ગયા આ જ વાહ વાહ વાહ.
હા તો
તો બળુબા ખરેખર પાંચસો રૂપિયા છે.
રૂપિયા નહીં, પાંચસો રૂપિયા છે.
તો પહેલા રાઉન્ડમાં કિશન વિજેતા થયો છે. તો હવે બીજા રાઉન્ડ નો મોકો છે, બરાબર? હેડો આવી જાઓ. હાથે હાથ જણા જે બાકી રહેતા એ રહ્યા.
આવતા રહો. ભાવ લો વાઘુબા,
મારે હવે કેમેરો અધ્ધર જ રાખવો પડશે.
આ પૈસા લ્યો.
શાબાશ શાબાશ કિશન, શાબાશ.
વાહ કિશન વાહ, જોરદાર કહેવાય ભાઈ હો.
જોરદાર કહેવાય.
હા
જોજે તારા વધી ગયા.
વાહ, બધી વખત કહો છો કે કિશન નહીં જીતતો, પણ આજ કિશન જીતી
હવે
જીત્યો જીત્યો.
ગયો.
હવે જે ટીમ વાળા જીતી ગયા છે ને એ ટીમ વાળા પેલી બાજુ લાઈન થઈ તો બધા, એટલે ઓય કેમેરા આડું કોઈ આવે જ
ડીકે લે આઈફોન આઈફોન નો ટાઈમર ચાલુ રાખ.
પણ યાદ નહીં મારે.
નહીં. હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે. ભાવેશ બધું કમ્પ્લીટ કરે છે એટલે આપણે બીજો રાઉન્ડ ચાલુ કરી દઈએ.
હવે એક પાછું આપણે એમ નહીં, જે નાખવા વાળો હોય ને બળુબા, એને કે રૂપિયા ઉપર ખાલી પેલી સાલ મારેલી હોય ને એ જોઈ લેજો.
હા
આ ઓમાં થાય યાર, ખિતાબની ગાડી લે ચડ્યો.
ગોલમાલ વાળા.
આ તો
એક વાર થાય જ નહીં ને.
બે હજાર અઢાર.
ઈમાનદારીથી હેડ.
અલ્યા યાર એવું ના કરે.
એ તો બે હજાર અઢાર,
બધા ઈમાનદાર માણસો લ્યા.
ના એ વાતે સાચી હે,
પણ એ રૂપિયો જ નહીં, આ રૂપિયો નાખો અલગ બસ, આપણે બીજું નહીં.
પણ ટીમ ઉપર પૂરેપૂરો વિશ્વાસ બરોબર.
અને પછી આ ચો દળવાના છે.
હેલો ભાઈ, હાથ જણા ઉભા થઈ જાય પહેલી તો.
બે ત્રણ રૂપિયા લઈ રહ્યો છે.
પણ એ જો આપણે મારી વાત, કેમેરામાં જે બાજુ રૂપિયો નાખ્યો ને દેખાય જ છે, એટલે રૂપિયો મોણો બદલી જ નાખે.
એ મનિંદર, તમે હાલ પેલું મકાઈ જતા રહેજો.
હા, રૂપિયો હોય નાખ્યો ને પીણીથી ગોતી ના આવે,
પેલા ઉભા નહીં.
ખાલી હારેલા આપણા જે માણસો હારી ગયા છે ને પેલી બાજુ જતા રહો, ખાલી જતા રહો.
ગમે આવે ને. એટલે રાઉન્ડ પટી ગયો એ માણસો.
એટલે મારે આખું બેકગ્રાઉન્ડ બતાવવાનું છે. પછી દશા મુદ્દે કીધું નહીં જતો રહો.
બળુબા હારેલા નહીં કે જેનો રાઉન્ડ પટી ગયો એ પેલી બાજુ જતા રહે.
એટલે હાર્યા તો મને ખબર નહીં. વાઘુબા રેડી?
તો બળુબા, આપણે બીજા રાઉન્ડમાં હવે વિપુલ, ભરતસિંહ, જલુબા, ભૂપતજી, કરણ, મફુ કાકો અને દિલીપ.
હા દિલીપ અમારો
તો જોઈએ કે આ હાથ જણામાંથી કોણ રૂપિયો ગોતી લાવે છે, કોણ વિજેતા થાય છે, કોણ પાંચસો રૂપિયા જીતી જાય છે, બરાબર? રેડી?
રૂપિયો કોણ નાખે? વાઘુબા તમે આ બાજુ આવતા પેલા, ઓય આવતા રહો ને કે ખબર પડી જશે કે તમે કઈ બાજુ નાખો છો.
નાખો રૂપિયા.
હવે હું અધર કેમેરો કરું ફાઈવ એક્સમાં, તમારે જો નાખો એ નાખો, તમે તાર નાખો. હવે હમણાં તાચી રહ્યો બધા
ચલો રેડી?
રેડી. મુક કહું ને એક બે ત્રણ, પછી તમે તાર ગોતવા જતા રહેજો.
ઓયથી સ્ટાર્ટ, ટાઈમર સ્ટાર્ટ કર્યું.
ટાઈમર ચાલુ ને પાંચ મિનિટનું
ઓવર સ્ટાર્ટ.
પછી ઉભા થઈ ગયા. રેડી રેડી. હવે હું આ બાજુ જ રહું છું એટલે બધા બેકગ્રાઉન્ડમાં આવતા રહી.
પેલા તો આખા ફરી વળવું છે.
દોડી લઉં પેલા.
મહેન્દ્ર
અગવા આમ રહેજો ખાલી કોઈ. હા હા
બરોબર
બળુબા, ઓના ઉપર એક ગીત છે.
ગો ગો તમે ત્યાં ચાલુ.
આ રૂપિયો અળવા નાચ નચાડે, આ રૂપિયો ઓમથી તેમ ગોતાવે, એ કોઈને હસાવે કોઈને રડાવે, આ રૂપિયો અળવા નાચ નચાવે.
ચાલુ રાખો
મને નહીં લાગતું કે હારી ટીમ હમું તો આવે.
ભાઈ. પાંચ મિનિટ છે હો, પાંચ મિનિટ.
હા, વાંધો નહીં.
ડીકે ટાઈમર બતાવજો તો.
હા હા, મિનિટ થઈ પણ મને કહે જાય.
મને એવું લાગે કે આશા તો ચોક દબાઈ રહે.
એ દાટો જ નહીં ને.
એવું
કિશન હારો કેવા જડી ગયો.
આવતો ને પ્લાસ્ટિક હે.
એક મિનિટ.
કિશન ના નસીબ કેવાય ભાઈ.
આ ટીમ આખે આખી હારવાની છે.
દિલીપ ટાઈમ ઓછો છે, પાંચ મિનિટ એક મિનિટ થઈ ગઈ છે.
કેટલો ટાઈમર થયું?
હા
થોડો હાથ અડાડો.
એક દસ.
એટલે હાથ અડાળો.
મને તો એવું જ લાગે કે મને જ ચડશે.
અમે તો ફરી વળ્યા હતા, બધું ફેંદી નાખ્યું.
તમન નિજાડા રાખી.
પણ કહેવાનું નહીં.
આ જો કે પાંચસો રૂપિયા ગોતી અરે આ હોય પાંચસો લેવા આવી.
હશે તો એમ દાટી નાખ્યો છે.
ગમે તે કરીને ગોતો, ગમે તે કરીને રૂપિયો ગોતો ને પાંચ મિનિટ પૂરી થઈ જાય.
નાખ્યો હે ને રૂપિયો.
દોઢ મિનિટ,
હા હા
હે
દોઢ મિનિટ.
એ ભાઈ એ જેઠે નહીં પડ્યો.
એવું જ કરવાનું તું પણ એવું કરવાનું.
ફૂમતાડજીએ ગીત ગાયો કે રૂપિયો હળવા નાચ નચાવે, વાત સાચી છે. કારણ કે
હાલ તો પાંચસો રૂપિયા ખેલ કરી રહ્યા છે.
હાલ તો કિશન રાજી રાજી થઈ ગયો.
હાલ રૂપિયો નહીં ગોતતા, પાંચસો રૂપિયા ગોતે છે. તો ભૂપતજી આ બાજુ આવ્યા છે. હા
ત્રીસ સેકન્ડ નું ટાઈમર વધે ને એટલે હું લોકેશન કહી દઉં હો, બધા હો આવતા ઈએ.
ના ના
હા
ના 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 ના
પાંચસો ચડી જાય પાંચ સેકન્ડમાં.
તો તો ખબર પડી જાય.
એ જડી જાય તો ટાઈમર કેટલું થયું?
શું કરવા?
બે મિનિટ,
પણ આ પગે હરે ફ્યાદે ભૂપત તો
આવી રીતના તો ના જડાય યાર.
બે મિનિટ,
કારણ કે ફ્યાજી હોય ને દાટી નાખ્યો,
નહીં ના જડે.
દાટી નાખ્યો હોય ને.
તમે શેડતા શેડતા આવો જડી જાય વળી. આ બાજુ મફુ કાકો આયા છે રૂપિયો લેવા, પણ કોઈ હરખાઈ આવતી નહીં.
ખેતરમાં પેલા પોણત કરતા હોય ને એટલે જડતી પાયલી
હા પણ એરા અચાનક જડી જાય, પણ આર્યા ના જડે અને આશેલા છે.
પૈસા.
અઢી મિનિટ,
અઢી મિનિટ થી છે.
પણ હવે તો રસ્તામાં રૂપિયા એ બડુબા,
અઢી,
હા
રસ્તામાં રૂપિયા જડતા નહીં યાર.
તાણ કિશન કેટલો નસીબદાર કહેવાય કે કિશન ને રૂપિયો જડી ગયો આવી જગ્યા પરથી.
ઓનલાઈન પેમેન્ટ આવી ગયું ને એટલે.
આ રહ્યો લ્યા.
ગોતો ખરી, ગોતો દાબીને ગોતો. હંપુ જડતાણે હો, મને લાગે હંપુ જડશે.
બે પચાસ.
બે પતા પટી ગયું.
આલા પણ નમો તો ખરા, નમશો તો ગમશો.
ગમે હવને ગમે એને પાંચસો મળે.
અને એક કે ફેરા ચારો લીધો ઝલુભાઈ.
ત્રણ મિનિટ, ત્રણ
હા,
કિશન એ ઉભો એ ઉભો ઓય ના આવો, ચેડે નહીં ના,
મિનિટ,
ચારો ઠેઠ પેણીથી હળંગ લીધો પર તો કેતા હજી પાંચ મિનિટમાં ચારો તો ફેંકી રહું.
કાં કોકના રૂપિયો જડી જાય ને તો ઉપાય થાય. વિપુલ પગે હરે ઓહો,
આવો રૂપિયો ના જડે ભાઈ.
જલુબા કમ્પ્લીટ ગોતે છે. જલુબા જડશે હો.
વચ્ચે તો સો ટકા નહીં નાખ્યો. એ આ ફોન કરવાનો વચ્ચે તો સો ટકા નહીં નાખ્યો.
વાઘુભાઈ નાશ્યો કોઈ જમચમ નાશ્યો છે, અડીએ સાડે દીધા.
આટલો ચારો કલ્યા નેદવાનું કીધું હોત તો આર્યા ના નેદો.
પેલી વખત ભૂપતે ભાઈ રૂપિયો નાખ્યો ને તે
એ નહીં
ત્રણ ત્રીસ.
તરત જડી ગયો. હા
બળવત, આટલો ચારો નેદવાનું કીધું હોત કે બેસીને મસ્ત નેદી કાઢો તો કોઈને ના.
દોઢ મિનિટ વધી છે.
પણ કેવી જગ્યા ચોખ્ખી કરી નહીં જડ્યો.
આ ચડી ગયો.
કેટલી મિનિટ ટાઈમર આ બાટલાય?
ત્રણ ચાલી. હું કહી દઉં તને, કહી દઉં,
સલુબા હારી ગયા તમે તો લ્યા.
દાટો નહીં ભાઈ.
દાટ્યો નહીં, આ તો અમન ખબર પણ અમારે કહેવાય નહીં.
ત્રણ પચાસ,
હા આમ કરો ટાઈમર.
પેલો પડ્યો એ
ત્રણ પચાસ છે પણ કોઈને પૈસા નહીં જડ્યા હજી.
ચાર મિનિટ.
પટી ગયો, એના ફેલ છે.
ચુંબક નહીં પડી લે.
એ ચુંબક વાળા બૂટ છે ને.
હા, એ તો બધાને
જૈન તો બધે બધા પાછા આયા છે.
બધા જઈને પાછા આયા હેલો. સાચી રે.
ચાર વીસ.
તો ખરેખર પાંચ મિનિટ પૂરી થવા આવી છે, પણ આ ટીમ થી રૂપિયો નહીં ગોતાતો. હા હા,
દસ દસ સેકન્ડ રહીને કોઈ મજા આવશે.
એવું જડી જ જાય યાર, તો તો જડ્યા ભણો ના રે.
ભાગ પાડી દે. ના ના, ભાગ પડાઈ.
ના, પણ ભાગ શું કરવા? ભાગ કેવરાય તો નહીં જ નહીં.
ચાર ચાલી.
કારણ કે કિશન જીતી ગયો છે આપણે. આ ટીમ વાળાને જડે એમ નહીં લાગતું.
હવે પાટો દોરો તમે તાર.
દિલ્હી દિલ્હી ગોતો, દિલ્હી ગોતો, હજી કહું જડશે.
ચાર પચાસ.
પંદર ફૂટ નું હળંગ કહી દેજો.
ગોતો જડશે.
ચાર પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ. સ્ટોપ.
સ્ટોપ, પટી ગયો રૂપિયો. એટલામાં જ પડ્યો હતો, આટલામાં જ હતો રૂપિયો. ખેંચો ખેંચો વાઘુબા, એટલામાં કદાચ જોઈ જો. ચાહકોના પૈસો બતાવવો જ પડે, કારણ કે કે નહીં નાશ્યો હોય કે આ બાદ લઈ લીધો છે ને એવું થાય.
અમને થાય ભાઈ.
ના નાશો તો છે જ ભાઈ, તમને તો થાતું હતો નહીં, તમને તો થાતું હતો નહીં.
હવે હાથે ફેદ્યું તો સારું હતું. હવે હાથે રેત થાળી નાખો બધી, હું તો કહું.
હાથે હાથે મુકા ફેંચજો, હાથે ફેંચજો.
આટલામાં જ મને એક તારી કમ્પ્લીટ ખબર હે યાર.
હવે આ પગ ના પાડો.
પેલું બાજુ જુઓ, પેલું બાજુ જુઓ પાછળ.
એટલે પગ ના
આયો.
બધા સાલ બતાવી દે નકર પાછું રૂપિયો જ નેનો છે ને જજ જડે. સાફ કર કપડે, સાફ કર. હા.
ના, ડટાઈ ગયો.
અલ્યા, એ તો ફેર પડી જાય.
પગમાં આવી ગયો હતો એટલે.
પગમાં આવી ગયો તો સિક્કો આટલા.
કઈ હે?
અઢાર અઢાર હતી ને.
બરોબર બરોબર.
બ્લર થઈ ગયું છે.
ના, એ દેખાતો અલ્યા એ.
શેટોલો થોડો.
હા, હવે આવ્યો.
થઈ ગયો કમ્પ્લીટ.
લે ભાઈ, ફરક યાર. હવે કમ્પ્લીટ આવ્યું બે હજાર અઢાર.
હેડો.
એટલે ભાવે છે જીતો પકડતો હતો, બ્લડ થઈ જતો.
તો ભાઈ ચૌદ જણામાંથી એક જ વિજેતા કિશન.
રેડી.
આગળ આવી જા, આગળ આવી જા.
કિશન જીતી ગયો આજ. કિશન કિસ્મત લઈને આવ્યો, કોક સકને આવેલો. આજ અમે નહીં જીત્યા.
લે પકડ, બે ગણ.
કાલ જીતી ગયા હતા.
લે ચાર.
ચારસો.
લે પાંચ. હવે પતી ગયું.
કશો વાંધો નહીં, હેડો, કિશન જીત્યો છે.
તો
કેટલી સ્પીડ છે!
કિશન વિજેતા થઈ ગયો છે અને આપણે ઇનામ આપી દીધું, બરાબર. તો આજનો આ વિડીયો વકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.